ગોવિંદ બોલે.
લે બહાર એને સીધ ગોતે રે, બહાર એને સીધ ગોતે જીવલડા.
બહાર ને સિદ્ધ ગોતે રે, બહાર ને સિદ્ધ ગોતે જીવ.
એને સિદ્ધ ગોતે.
હરે તારું રૂપ લેને રે તપાસી,
હરે તારું રૂપ લેને રે તપાસી.
અરે તારું રૂપ લે.
એ હરે તું તો ઘટ ઘટ કે વાસી,
જાવું પાદરા, પાદરા જાવું તું
હરે તું તો ઘટ ઘટ કે રોવાસી.
પાદરું અવાય એવું નહીં અમારે, એટલે હે અમારે ના અવાય પાદરું, અહીંયા જાવું કાંઈ શું વાંધો?
એ ભૂલવણીમાં પડે ફાંસી રે, ભૂલવણીમાં પડે ફાંસી જીવલડા.
કાલ આવશું કાલે. અહીંયા જાવું ના
બોલ.
ભૂલવણીમાં પડે ફાંસે રે, ભૂલવણીમાં પડે ફાંસે જે.
ફાંસી જીવલડા.
જો સંતોએ પોકાર પાડી પાડીને કીધું, જઈ શેઠે વતાયું નથી. અને નાનું હોય તોય ભલે, મોટું હોય તોય ભલે, ગમે તે જ્ઞાતિ હોય તોય ભલે, કારણ કે હવના ઘટમાં જોઈ જુઓ, હે કે તારા ઘટમાં ગોવિંદ બોલે બાર સીધીને ગોતે. હે આપણા ઘટની અંદર વાત છે. તો કે તારું રૂપ લેને તું તપાસી, આપણું રૂપ તપાસી લો કે કેવું છે. નાનો હોય તોય ભલે, મોટો હોય ભલે, ગમે તે જ્ઞાતિનો હોય, પણ આપણું રૂપ કેવું છે. તો સંતોએ આપણું રૂપ તપાસાયું, હે દેખાડ્યું ગુરુ મહારાજે કે આપણું રૂપ કેવું છે. નાનું હોય મોટું હોય બધાનું રૂપ જોઈ જવો જોઈએ. આ હાડ માંસ અને ચામનું આ પાંચ તત્વનું એ રૂપ આપણું છે નહીં, બધાનું એક રૂપ છે. કે તારા ઘટમાં ગોવિંદ બોલે બારીને સીધ ગોતે જીવલડા. હે આપણા રૂપને તપાસી જુઓ, પણ આપણે રૂપને તપાસ્યું નથી ને એટલે આપણે આ ભૂલવણીમાં ફાંસીનો હુકમ આવ્યો. જો આપણા રૂપને બરાબર ઓળખશું નહીં કે આ રૂપ મારો આત્મા સ્વરૂપ છે, એવું જ્યારે આપણને બરાબર જીવનમાં વણાશે નહીં તો આપણે ભૂલવણીમાં ફાંસી પડવાની પડવાની ને પડવાની.
પમદી રજા લીધી. હે અરે પણ આ રોકાઈ જાય ને, જાવું ને આવવું શું કરવું? મેં તો કીધું અહીંયા કણ કર્યું વાંધો નથી, અહીં બધા જાય.
જો આત્મા સ્વરૂપ આપણું રૂપ નહીં પરખાય તો ચોરાશી આવશે અને સંસાર સાગરમાં પણ ગરોટિયા ખાવા પડશે, હે અને મોક્ષ પદને પામશું નહીં.
હા તો જેટલા બધા લેતા આવજો.
હરે તારા ઘટમાં ખાણ હીરાની, હરે
હરે તારા ઘટમાં ખાણ હીરાની,
ની હરે અને ગોતા વિના નો જ્ઞાની, હરે
હરે ને ગોત વિનાનો યજ્ઞાની,
ની ગરીબી નહીં મટવાની રે, ગરીબી નહીં મટવાની જીવલડા ગરીબ
ગરીબી નહીં મટવાની, એ ગરીબી નહીં મટવાની જીવલડા.
રે ગરીબે
કે તારા ઘટમાં ખાણ હીરાની, તો ચેવી ખાણ હીરાની છે? હમ કારણ કે આપણા ઘટની અંદર આ બધું જે વસ્તુ જ્ઞાન છે દેખાડ્યું છે ગુરુ મહારાજે, એ બધું આપણા ઘટની અંદર જ પડ્યું છે. હે, એને બરાબર જોઈ લેવાની જરૂર છે. કારણ કે હીરાની ખાણું હોય તો આપણા ઘટની અંદર હીરાની ખાણ હોય તો આપણે ગરીબી આવે ખરી, પણ છતાં જેટલી ગરીબી છે કે જાન તા ગરીબી ગરીબી ગરીબી, પણ જો ઘટની અંદર હીરાની ખાણને આપણે ગોતી લઈશું ને તો ગરીબી નહીં આવે. કારણ કે ચેવી ગરીબી છે કે આપણને આપણા ઘટની અંદર ખબર નથી કે આ હું કોણ છું ને આની અંદર કેવી આરે કાયામાં કેવી કેવી વસ્તુ છે. હે, આપણા ઘટની આપણને ખબર નથી એટલે ગરીબી મટતી નથી. કારણ કે તારું રૂપ લે કે તપાસી તું તો ઘટ ઘટ કેરો વાસી. તો આપણે ઘટો ઘટમાં વાસી હોય તો જાણતા આપણે ચમ માગણી કરવી પડે છે, જાઓ અહીંયા ગરીબી ગાવી પડે છે. કંઈક ને કંઈક આપણે એક ખાલી જાણતા કંઈક થાનક હશે ને તો અહીંયા માગણી કરશે, નમશે, હે અરે દીવા ધૂપ કરશે. એટલે આજ અમારે એક થોડીક હાજર જેવી ચર્ચા થઈ હતી કે ભાઈ પાંચ હાથ દેવને બેહર્યા હોય એક ગોખલામાં અને પાંચેય હાથઈને દીવા કરો. મેં કીધું એક દીવો કરો તો પાંચેય હાથઈને દેખાય કે ન દેખાય? આપણે આપણા ઘરમાં દસ સભ્ય હોય તો એક ગલોપ કરવી તો આપણે બધાને જ વારું થઈ જાય ને, તો પાંચ હાથ દીવા કરવા પડે. કીધું કે ના, એ તો સાચું કે દેવના ફોટા કે મૂર્તિઓ પાંચ હાથ હોય, એક દીવો કરવી શું વાંધો? કીધું તોય બધાને અંજવારું પડે. અને દેવ અંધારે ભારે કે ન ભારે? કીધું એમને અંજવારાની જરૂર પડે કે ન પડે? તો ચમ દીવો કરવી? પણ દીવા અગરબત્તી ધૂપ ખરેખર આ તો શાન બતાવી. હમ દેવોએ, ઋષિ મુનિએ આપણને એક શાન બતાવી, કારણ કે દેવને તો અંધારું છે અને આપણને અંધારું છે, બરાબર? એટલે કે ભાઈ આ દીવો આપણા ઘટની અંદર કરવાની જરૂર છે. ઘણા સંતો કહે છે, હે દિલમાં દીવો કરો રે, દીવો.